નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું forest વાલા યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ ફોરેસ્ટ ગાર્ડની ખૂબ જ જોરશોરમાં તૈયારી ચાલી રહી છે, તો તે જ તમારી તૈયારીને એક સ્ટેપ આગળ લાવવા માટે આપણે એક વીડિયો લાવ્યા છે સ્પેશિયલ તમારા માટે. અને તે પણ શેના માટે કે સ્પેશિયલ પર્યાવરણીય દિવસો, કે આપણને ખબર છે કે આપણી પરીક્ષામાં પર્યાવરણ સંબંધિત દિવસો છે તે આપણને અવારનવાર પૂછતા હોય છે, પરંતુ હાલમાં એડવાન્સમાં આપણે જોઈએ તો તેની થીમ પણ પૂછે છે, ક્યારથી શરૂઆત થઈ તે પૂછે છે અને કોના દ્વારા ઉજવાય છે તે પણ આપણને પૂછે છે. તો એક શોર્ટકટ વીડિયો તમારા માટે લઈને આવ્યા છીએ. તો પર્યાવરણના જેટલા દિવસો છે તે બધા દિવસોનો સમાવેશ કરી લીધો છે, સાથે તે દિવસ, તે કયો દિવસ ઉજવાય છે, કઈ તારીખે, ક્યાંથી શરૂઆત, કોના દ્વારા ઉજવાય છે અને તેની થીમ 2023 હાલમાં શું હતી તે આપણે બધી જ વસ્તુ લઈ લીધી છે. તો ચાલો સમય બગાડ્યા વગર આપણે તેની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જાન્યુઆરીથી શરૂઆત કરીએ. તો જાન્યુઆરીમાં સૌપ્રથમ દિવસ આપણે જોઈએ કે 5 જાન્યુઆરી. તો આપણને ખબર છે કે 5 જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણને નીચે આપેલું છે બધું કે શરૂઆત ક્યારથી થઈ કે 2002થી. કોના દ્વારા ઉજવાય છે કે બોર્ન ફ્રી યુએસએ અને એવિયન વેલફેર ગઠબંધન દ્વારા આજે છે રાષ્ટ્રીય પક્ષી દિવસ તે ઉજવાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે તેની થીમ શું હતી કે રાઇટ ટુ ફાઇટ. તો આ વખતની તેની થીમ હતી. તો જાન્યુઆરી મહિનામાંથી આપણે પર્યાવરણીય દિવસો જોઈએ તો એક જ દિવસ હશો, તો આ એક આપણે યાદ રાખવાનો છે. ત્યારબાદ ફેબ્રુઆરીની અંદર આપણે જોઈએ તો ફેબ્રુઆરીની અંદર આપણને ખબર છે કે પહેલો જ દિવસ આવે છે, એટલે કે બીજો દિવસ 2 ફેબ્રુઆરી. 2 ફેબ્રુઆરીના દિવસે આપણે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ઉજવીએ છીએ. તો શરૂઆત ક્યારથી થઈ? 1971થી વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ઉજવવાની શરૂઆત થઈ છે. અને કોના દ્વારા ઉજવાય છે કે યુએનઓ એટલે કે યુનો દ્વારા ઉજવવામાં આવે છે. અને તેની થીમ શું હતી આ વખતની? તો આપણે થીમ ખાસ યાદ રાખીશું, it's time for wetland restoration. તો આ વસ્તુ પણ આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આપણે જોઈએ કે 8 દિવસ પછી એટલે કે 10 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો તેની શરૂઆત ક્યારે થઈ હતી? તો 2019થી જ વિશ્વ કઠોળ દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે કે યુએનઓ દ્વારા ઉજવવામાં આવે છે. અને આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે pulses for a sustainable future. તો આ થીમ જે છે તે પણ આપણે ખાસ યાદ રાખી લઈશું. ત્યારબાદ આપણે જોઈએ કે 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. તો આ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે. શરૂઆત ક્યારથી થઈ હતી કે 1986થી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. કોના દ્વારા ઉજવાય છે કે ભારત સરકાર દ્વારા ઉજવાય છે. અને થીમ છે તે આપણે ખાસ યાદ રાખીશું કે global science for global wellbeing. તો આ વખતની થીમ હતી, તો થીમને પણ આપણે યાદ રાખીશું. તો ફેબ્રુઆરી મહિનામાંથી આટલા દિવસો હતા કે જે પર્યાવરણ સાથે કનેક્ટેડ હતા અને તે આપણે લઈ લીધા છે. ત્યારબાદ આપણે જોઈએ કે માર્ચ મહિનાની અંદર, માર્ચ મહિનામાં પણ ઘણા બધા દિવસો આપણને ખબર છે. તો મોસ્ટ આઈએમપી આ મહિનો આપણા માટે રહેલો છે. તો આ મહિના વિશે બધી જ થીમો છે તે આપણે ખાસ યાદ રાખીશું.
તો જોઈએ સૌ પ્રથમ કે 1 માર્ચ, 1 માર્ચ દિવસના દિવસે શું ઉજવાય છે? કે વિશ્વ ઘાસ દિવસ. 1 માર્ચના દિવસે ઉજવાય છે વિશ્વ ઘાસ દિવસ. શરૂઆત ક્યારથી થઈ? 2023થી. ઓહો, આ વખતથી શરૂઆત થઈ છે, તો આપણે ખાસ યાદ રાખીશું, મોસ્ટ આઈએમપી છે આપણા માટે. હજી એક દિવસ એવો આવે છે કે હાલમાં જ તેની શરૂઆત થઈ છે, તો આ બંને દિવસ આપણે ખાસ યાદ રાખીશું, તે પણ હમણાં પાછળ જ આવે છે, તો ત્યાં સુધી પણ વીડિયો જોજો. તો આની શરૂઆત આપણે જોઈએ તો 2023 એટલે કે હાલથી જ થઈ છે વિશ્વ ઘાસ દિવસ. તો શરૂઆત કોના દ્વારા ઉજવાય છે? કે યુએન દ્વારા. અને તેની થીમ આપણે જોઈએ તો થીમ શું હતી? કે healthy sea grass healthy planet. તો આ વખતની થીમ હતી, તો ખાસ યાદ રાખીશું, 2023થી જ તેની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આપણે જોઈએ કે 3 માર્ચ કે વિશ્વ વન્યજીવ દિવસ 3 માર્ચના દિવસે ઉજવવામાં આવે છે. તો તેની શરૂઆત ક્યારથી થઈ? કે 2014થી થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? કે યુએન દ્વારા તેની ઉજવણી કરવામાં આવે છે. અને આ વખતની થીમ જોઈએ તો શું હતી? કે partnership for wild life conservation. તો આ વખતની થીમ હતી, તો ખાસ આપણે યાદ રાખીશું. ત્યારબાદ જોઈએ કે 7 માર્ચ, 7 માર્ચના દિવસે શું આવે છે? કે જન ઔષધિ દિવસ. જન ઔષધિ દિવસ ક્યારે? 7 માર્ચના દિવસે શરૂઆત થઈ હતી 2019માં. અને કોના દ્વારા ઉજવાય છે? કે આ ઉજવાય છે આપણે ભારત સરકાર દ્વારા. અને આ વખતની થીમ આપણે જો જોઈએ તો સસ્તી ભી અને અચ્છી ભી. તો આ વખતની આ થીમ હતી જન ઔષધિ દિવસ માટેની. ત્યારબાદ આપણે જોઈએ કે 20 માર્ચ, હવે આ ખળંગ આખી લાઈન આવે છે કે 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ. તો ક્યારથી શરૂઆત થઈ હતી? તો 2010થી જ તેની શરૂઆત થઈ હતી. અને કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે નેચર ફોર એવર સોસાયટી જે છે તેના દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને આ વખતની થીમ તે જોઈએ તો આઈ લવ સ્પેરો તેની થીમ હતી. અને છેલ્લા 1-2 વર્ષથી આપણે જોઈએ તો તેની થીમ તે જ રહે છે, આઈ લવ સ્પેરો. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદ આપણે જોઈએ કે 21 માર્ચ વિશ્વ વન દિવસ ઉજવવામાં આવે છે. તો શરૂઆત ક્યારથી થઈ હતી? 2012થી વિશ્વ વન દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. અને કોના દ્વારા ઉજવાય છે? કે યુએન દ્વારા જ ઉજવવામાં આવે છે. અને થીમ આ વખતની જોઈએ તો શું હતી? કે ફોરેસ્ટ એન્ડ હેલ્થ. તો આ વખતની થીમ હતી, ખાસ આપણે યાદ રાખીશું. ત્યારબાદ જોઈએ કે 22 માર્ચ વિશ્વ જળ દિવસ. તો શરૂઆત ક્યારથી થઈ હતી? 1993થી. કોના દ્વારા ઉજવાય છે વિશ્વ જળ દિવસ? કે યુએન દ્વારા. અને આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી? કે accelerating the change to solve the water and sanitation crisis. તો આ વખતની થીમ હતી, ખાસ આપણે યાદ રાખીશું, વિશ્વ જળ દિવસ 1993થી યુએન દ્વારા અને થીમ હતી accelerating the change to solve the water and sanitation crisis. તો ખાસ આપણે યાદ રાખીશું, જરૂર પડે ત્યાં આપણે સાથે સાથે લખતા પણ જશું. ત્યારબાદ આપણે જોઈએ કે 23 માર્ચ વિશ્વ હવામાન દિવસ. તો તેની શરૂઆત ક્યારથી થઈ? 1961થી અને યુએન દ્વારા તેને ઉજવવામાં આવે છે. આ વખતની થીમ આપણે જોઈએ તો the future of the weather, climate and water across generation. તો આ વખતની હવામાન દિવસની થીમ હતી અને શરૂઆત તેની 1961થી થઈ હતી.
ત્યારબાદ આપણે જોઈએ કે માર્ચ મહિનાનો છેલ્લો શનિવાર ત્યારે અર્થ અવર ડે ઉજવવામાં આવે છે. ખાસ યાદ રાખીશું, તેની કોઈ ફિક્સ તારીખ નથી, પરંતુ ક્યારે ઉજવવામાં આવે છે કે માર્ચ મહિનાનો જે છેલ્લો શનિવાર હોય છે ત્યારે અર્થ અવર ડે જે છે તે ઉજવવામાં આવે છે. તો આ શરૂઆત ક્યારે થઈ હતી? તો શરૂઆત તેની 2007માં થઈ હતી. અને હાલમાં કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે હાલમાં WWF દ્વારા ઉજવવામાં આવે છે. જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે કોઈ બીજા દ્વારા ઉજવાતું હતું, પરંતુ હાલમાં WWF દ્વારા તે અર્થ અવર ડેની ઉજવણી કરવામાં આવે છે. તેની થીમ આ વખતની આપણે જોઈએ અર્થ અવર ડે, તો તેની થીમ હતી ઇન્વેસ્ટ ઇન અવર પ્લાનેટ. આપણે બધા જાણતા જ હશું કે એક દિવસ એક કલાક માટે જે છે તે બધા જ વીજળી જે ઉપકરણો છે તે વધારાના બંધ કરી દેવામાં આવે છે. આ રીતના અર્થ અવર ડેની ઉજવણી કરવામાં આવે છે. થીમ આપણે યાદ રાખીશું ઇન્વેસ્ટ ઇન our planet. અને કોના દ્વારા ઉજવાય છે તો ખાસ યાદ રાખીશું, બધા કરતાં અલગ છે. બધામાં યુએન આવે છે નોર્મલી જનરલી આપણે જોઈએ, પરંતુ આમાં આવે છે WWF, તો ખાસ યાદ રાખીશું. ત્યારબાદ જોઈએ કે 30 માર્ચ, તો 30 માર્ચ શું છે કે International Day of Zero Waste. તો આની શરૂઆત ક્યારે થઈ હતી કે 2008થી તેની શરૂઆત કરવામાં આવી હતી. કોના દ્વારા ઉજવાય છે કે યુએનની જે છે જનરલ એસેમ્બલી છે તેના દ્વારા ઉજવવામાં આવે છે. અને તેની થીમ આ વખતની જોઈએ તો શું હતી કે achieving sustainable and environmentally sound practice of minimizing and managing waste. તો આ વખતની આ થીમ હતી. 30 માર્ચના દિવસે ઉજવાય છે શું? International Day of Zero Waste, 2008થી ઉજવણી કરવામાં આવી હતી. તો આપણો મોસ્ટ આઈએમપી મહિનો અહીંયા પૂરો થાય છે 30 માર્ચ. પરંતુ હજી ઘણા બધા એવા પ્રશ્નો જે દિવસો આપણા છે કે જે આ વખતની પરીક્ષામાં બેઠા પૂછાય એવી રીતના છે અને ખાસ તેની થીમ પણ આપણને પૂછાશે. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ મહિનો એપ્રિલ મહિનો. તો એપ્રિલ મહિનાની આપણે જોઈએ તો કે સૌથી પહેલાં જોઈએ કે 5 એપ્રિલ રાષ્ટ્રીય મેરીટાઈમ દિવસ. શરૂઆત ક્યાંથી થઈ હતી કે 1963થી રાષ્ટ્રીય મેરીટાઈમ દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે કે ભારત સરકાર દ્વારા ઉજવવામાં આવે છે. અને આ વખતની થીમ જોઈએ તો કે અમૃતકાલ ઇન શિપિંગ, તો આ વખતની થીમ હતી. ત્યારબાદ જોઈએ કે 18 એપ્રિલ વર્લ્ડ હેરિટેજ દિવસ. મોસ્ટ આઈએમપી કહી શકાય, કારણ કે આપણને ફોરેસ્ટ ગાર્ડનો જે સિલેબસ આપ્યો છે તેની અંદર એક સ્પેશિયલ આપણને અલગથી આપ્યું છે કે હેરિટેજ સાઇટ વિશે આપણે કરવાનું છે. તો આપણે આ દિવસ પણ યાદ રાખીશું, 18 એપ્રિલ વર્લ્ડ હેરિટેજ દિવસ. શરૂઆત તેની 1970થી થઈ હતી અને કોના દ્વારા ઉજવાય છે તો આ પણ આપણે યાદ રાખીશું, યુએન નથી પરંતુ યુનેસ્કો દ્વારા ઉજવવામાં આવે છે. તો યુનેસ્કોની સ્થાપના કઈ હતી, કઈ જગ્યાએ વડું મથક આવેલું છે, તેનું ફૂલ ફોર્મ બધું જ આપણે યાદ રાખીશું. હાલમાં ગુજરાતમાં કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, ભારતની અંદર કેટલી છે તે પણ આપણે ખાસ જોઈ લઈશું. તો આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે હેરિટેજ ચેન્જીસ, એટલે કે હેરિટેજ ચેન્જીસ તે આ વખતની થીમ હતી અને 18 એપ્રિલના દિવસે ઉજવવામાં આવે છે.
ત્યારબાદ આપણે જોઈએ કે 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ ક્યારથી ઉજવવાની શરૂઆત થઈ હતી? 1970થી. ત્યારબાદ જોઈએ કે કોના દ્વારા ઉજવાય છે? તો આ પણ યુનેસ્કો દ્વારા ઉજવવામાં આવે છે. અને થીમ આપણે જોઈએ તો શું હતી કે ઇન્વેસ્ટ ઇન અવર પ્લેનેટ. તો વિશ્વ પૃથ્વી દિવસની આ થીમ હતી, 1970થી ઉજવવામાં આવે છે. તો ખાસ આપણે આ પણ યાદ રાખીશું, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ. તો આ થયું આપણું એપ્રિલ મહિના વિશે. હવે નેક્સ્ટ મંથ આપણે જોઈએ કે મે મહિનો. તો મે મહિનાની અંદર પણ ઘણા બધા દિવસ છે. તો હાલમાં જ કરંટમાં રહેલો એવો મહિનો જોઈએ કે વિશ્વ ટુના દિવસ. તો હાલમાં કરંટમાં પણ રહેલો છે. તો શું છે તેના વિશે આપણે જોઈએ તો 2 મે વિશ્વ ટુના દિવસ. શરૂઆત ક્યારથી થઈ હતી? 2017થી તેની ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? કે યુએન દ્વારા ઉજવવામાં આવે છે. અને થીમ આ વખતે આપણે જોઈએ તો શું હતું કે the global tuna industry trailblazing through tough times. તો આ વખતની થીમ હતી. તો આ પણ આપણે યાદ રાખીશું. ટુના દિવસ આપણે ક્યારે ઉજવવામાં આવે છે? 2 મેના દિવસે વિશ્વ ટુના દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે 20 મે વિશ્વ મધમાખી દિવસ. તો ક્યારથી શરૂઆત થઈ? 2018થી વિશ્વ મધમાખી દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. 2018થી કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે FAO દ્વારા ઉજવવામાં આવે છે. તો FAO વિશે પણ આપણે સામાન્ય માહિતી જે છે તે મેળવી લઈશું કે FAOની સ્થાપના ક્યારે થઈ હતી, તેનું વડું મથક ક્યાં આવેલું છે, તો તે પણ આપણે સાથે જોઈ લઈશું. અને થીમ આપણે આ વખતની જોઈએ તો શું હતું કે be engage in pollinator friendly agriculture production. તો આ વખતની થીમ હતી 20 મે વિશ્વ મધમાખી દિવસ. ત્યારબાદ આપણે જોઈએ કે 22 મે વિશ્વ જૈવ વિવિધતા દિવસ, એક અગત્યનો દિવસ ગણી શકાય. તેની શરૂઆત ક્યારથી થઈ હતી? 2001થી થઈ હતી અને યુએન દ્વારા આ દિવસ જે છે તે ઉજવવામાં આવે છે. તેની થીમ આપણે જોઈએ તો શું હતી કે from agreement to action, build back biodiversity. તો આ વખતની થીમ હતી, ખાસ આપણે યાદ રાખીશું, 22 મે વિશ્વ જૈવ વિવિધતા દિવસ. ત્યારબાદ આપણે જોઈએ કે 23 મે વિશ્વ કાચબા દિવસ. તો વિશ્વ કાચબા દિવસ ક્યારે ઉજવાય છે? 23 મેના દિવસે. કોને ક્યારથી શરૂઆત થઈ હતી? 2000થી શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? તો અમેરિકન ટોર્ટોઇસ રેસ્ક્યુ દ્વારા ઉજવવામાં આવે છે. અને તેની આ વખતની થીમ આપણે જોઈએ તો હતી કે આઈ લવ ટર્ટલ. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું, થીમ તો યાદ રહી જશે. કોના દ્વારા ઉજવાય છે? કે અમેરિકન ટોર્ટોઇસ રેસ્ક્યુ દ્વારા ઉજવવામાં આવે છે 2000 ઈસવીસન 2000થી. 23 મે વિશ્વ કાચબા દિવસ. ત્યારબાદ આપણે જોઈએ કે 31 મે, 31 મેના દિવસે શું ઉજવવામાં આવે છે? કે વિશ્વ તમાકુ નિષેધ દિન. શરૂઆત ક્યારથી થઈ હતી? 1989થી. કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે WHO દ્વારા ઉજવવામાં આવે છે. અને આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતું? ગ્રો ફૂડ not tobacco. તો આ વખતની થીમ હતી, તે પણ આપણે યાદ રાખીશું. સાથે જ આપણે મે મહિના વિશે જોઈએ તો મે મહિનાની દિવસ જે છે તે ફિક્સ તારીખ તો નથી, પરંતુ એક દિવસ ઉજવવામાં આવે છે કે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ. તો આ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? કે મે અથવા તો ઓક્ટોબર મહિનાના બીજા શનિવાર. એટલે કે મે મહિનામાં પણ ઉજવવામાં આવે છે અને સાથે ઓક્ટોબર મહિનામાં પણ ઉજવવામાં આવે છે. ક્યારે? મે મહિનો અથવા ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે, ચોથા શનિવારે નહીં પરંતુ બીજા શનિવારે ઉજવવામાં આવે છે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ. તો તેની શરૂઆત ક્યારથી થઈ હતી? કે 2006થી તેની શરૂઆત થઈ હતી યુએન દ્વારા. અને આ વખતની તેની થીમ જોઈએ તો શું હતી? કે વોટર સસ્ટેનિંગ બર્ડ લાઈફ. તો આ થઈ આપણે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મે અથવા ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. તો આ આપણા મે મહિના વિશે પણ આપણે સંપૂર્ણ જોઈ લીધું. હવે જૂન અને જુલાઈ મહિનામાં પણ ઘણા બધા દિવસો આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ સાથે ઘણા બધા દિવસો એવા આવે છે કે જે આપણા માટે ખૂબ જ મહત્વના છે. હજી વિડીયો આપણે લાઇક ન કર્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી અને થોડોક સપોર્ટ આપી દેજો. તો ચાલો જોઈએ હવે જૂન મહિના વિશે. તો જૂન મહિનાની શરૂઆત કરીએ. સૌપ્રથમ એક મોસ્ટ આઈએમપી આપણા માટે દિવસ આવે છે, કયો છે? 5 જૂન. 5 જૂન વિશે આપણે બધા જાણતા જ હોઈએ છીએ અને આપણે બધાને આવડે છે, છતાં આપણે જોઈ લઈએ. વિશ્વ પર્યાવરણ દિવસ 5 જૂન ક્યારથી શરૂઆત થઈ છે? 1973થી. તો આ જે છે ક્યારથી શરૂઆત થઈ આપણે ખાસ યાદ રાખીશું, કારણ કે ઘણા બધા લોકો પાસે અલગ અલગ સોર્સ છે. 1972 કોક કે, કોક 73, કોક 74, કોક તો 75 વાળા પણ છે ગામમાં, પરંતુ શરૂઆત તેની 1973થી જ થઈ છે, તે આપણે ખાસ યાદ રાખીશું. હાલમાં જ તેનો 50મો પર્યાવરણ દિવસ ઉજવાયો છે, તો તેની સાપેક્ષે પણ આપણે જોઈ શકીએ. તો 50 વર્ષ હાલમાં ઉજવાયા હોય, તો 50 વર્ષ હાલમાં ઉજવાયા હોય તો પછી તેની શરૂઆત ક્યારથી થઈ હોય? તો 1973થી જ થઈ હોય. તો ખાસ આપણે યાદ રાખીશું 1973થી તેની શરૂઆત થઈ હતી. અને આ દિવસ કોના દ્વારા ઉજવાય છે? તો ખાસ યાદ રાખવાનું છે યુએનઈપી દ્વારા ઉજવવામાં આવે છે. યુએનઈપીનું ફૂલ ફોર્મ પણ આપણને આવડતું હોય છે કે યુએનઈપી એટલે કે એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. તો યુએન પણ આપણને ખબર જ છે તેનું ક્યાં આવેલું છે, કે નેરોબી કેન્યા ખાતે તેનું વડું મથક આવેલું છે. અને યુએનઈપી વિશે આપણે અન્ય માહિતી જે છે તે પણ આપણે ખાસ જોઈ લેશું, કારણ કે આપણા માટે ખૂબ જ મહત્વની એક સંસ્થા રહેલી છે. ત્યારબાદ વિશ્વ પર્યાવરણ દિવસની થીમ આપણે જોઈએ તો શું હતી આ વખતની? કે સોલ્યુશન ટુ પ્લાસ્ટિક પોલ્યુશન આ વખતની થીમ હતી. ત્યારબાદ જોઈએ કે 8 જૂન વિશ્વ મહાસાગર દિવસ, તો તેના વિશે આપણે જોઈએ શરૂઆત ક્યાંથી થઈ હતી? 2009થી વિશ્વ મહાસાગર દિવસની ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? યુએન દ્વારા ઉજવવામાં આવે છે. અને થીમ આપણે જોઈએ તો થીમ શું હતી? કે planet ocean tides are changing. તો વિશ્વ મહાસાગર દિવસની આ વખતની થીમ હતી. અને ક્યારે ઉજવાય છે? કે 8 જૂનના દિવસે ઉજવવામાં આવે છે. એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસના 3 દિવસ પછી વિશ્વ મહાસાગર દિવસ ઉજવવામાં આવે છે. અને આ જ મહિનામાં એક ફરીથી એક મહત્વનો દિવસ આવે છે કે 17 જૂન.
17 જૂનના દિવસે શું આવે છે કે વિશ્વ રણીકરણ અને અનાવૃષ્ટિ અટકાયત દિવસ. આ 17 જૂનના દિવસે ઉજવવામાં આવે છે. શરૂઆત ક્યારથી થઈ હતી? 1995થી તેની શરૂઆત કરી દેવામાં આવી હતી યુએન દ્વારા. અને આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે હર લેન્ડ હર રાઇટ્સ. તો આ વખતની થીમ હતી વિશ્વ રણીકરણ દિવસની અને ઉજવવામાં આવે છે 17 જૂનના દિવસે. ત્યારબાદ ફરીથી 17 જૂનના દિવસે એક બીજો દિવસ ઉજવવામાં આવે છે કે વિશ્વ મગર દિવસ. તો જોઈએ કોના દ્વારા ઉજવવામાં આવે છે, ક્યારથી શરૂઆત થઈ? 2017થી તેની શરૂઆત થઈ હતી. અને કોના દ્વારા ઉજવાય છે કે Crocodile Research Coalition in collaboration with Belize Zoo, તો તેના દ્વારા ઉજવવામાં આવે છે. અને થીમ જે છે તે આપણને મળતી નથી, એટલા માટે આપણે તેનો ઉલ્લેખ કરેલો નથી અને એટલું બધું ઇમ્પોર્ટન્ટ પણ આપણા માટે નથી. તો જોઈએ, આ થયું આપણું 17 જૂનના દિવસે વિશ્વ મગર દિવસ, એટલું આપણે ખાસ યાદ રાખીશું. તો આ થયું જૂન મહિના વિશે. હવે આપણે જુલાઈ મહિના વિશે આપણે આગળ વધીએ તો જુલાઈ મહિનામાં એક અતિ મહત્વનો દિવસ આવે છે, મોસ્ટ આઈએમપી આપણે ગણી શકાય છે અને હાલમાં ખૂબ જ કરંટ ચર્ચામાં રહેલો છે. અને તે દિવસ એટલે કે 26 જુલાઈ. 26 જુલાઈના દિવસે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો આપણે બધા જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય મેંગ્રુવ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને તેની શરૂઆત ક્યારથી થઈ? શરૂઆત પણ હમણાંથી જ થઈ છે, 2016થી. અને કોના દ્વારા? યુનેસ્કો દ્વારા તે ઉજવવામાં આવે છે. અને આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે a unique, special and vulnerable ecosystem. તો આ વખતની થીમ હતી આંતરરાષ્ટ્રીય મેંગ્રુવ દિવસ. હાલમાં ખૂબ જ ચર્ચામાં રહેલું છે. જ્યારથી આપણે મિષ્ટી યોજના જે છે તે બધું આવ્યું છે ત્યારથી ફૂલ કરંટમાં રહેલું છે. તો આપણે ખાસ મિષ્ટી વિશે જે છે તે બધું જ આપણે ખાસ યાદ રાખી લઈશું. ત્યારબાદ આપણે જોઈએ કે 28 જુલાઈ વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ. તો શરૂઆત ક્યારથી થઈ એવી કોઈ માહિતી નથી, કોના દ્વારા ઉજવાય છે તે પણ માહિતી નથી. પરંતુ આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે Forest and Livelihoods Sustaining People and Planet. તે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસની થીમ હતી. ક્યારથી ઉજવવામાં આવે, ક્યારે તે ઉજવવામાં આવે છે? કે 28 જુલાઈના દિવસે ઉજવવામાં આવે છે. તો આપણે ખાસ યાદ રાખીશું. ફરીથી એક મહત્વનો એક મોસ્ટ આઈએમપી કરંટમાં રહેલો એક આવેલો છે દિવસ. કયો દિવસ છે? 28 જુલાઈ પછી આવે છે 29 જુલાઈ, આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ. તો તેની શરૂઆત ક્યારથી થઈ હતી? 2010થી આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? કે WWF દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ યાદ રાખીશું, યુએન અથવા કોઈ બીજી સંસ્થા નથી, પરંતુ WWF દ્વારા ઉજવવામાં આવે છે. તો સાથે તમે નીચે કોમેન્ટમાં જણાવજો કે WWFની સ્થાપના ક્યારે થઈ હતી અને સાથે જ તેની સાથે કોમેન્ટ કરજો કે WWF India જે છે તેની સ્થાપના ભારતની અંદર ક્યારે થઈ હતી. તો આની જે બે જે છે તો કોમેન્ટ આપણે ખાસ આપણે નીચે જણાવજો. અને આ વખતની થીમ જોઈએ આપણે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસની, તો આ વખતે કોઈ થીમ જ આપવામાં આવી ન હતી, તો ખાસ આપણે યાદ રાખીશું. અને આની સાથે જે કરંટનું જે રહેલું છે કે હાલમાં 3-4 વાઘને લગતા જે રિપોર્ટ જે છે તે આવેલા છે, તે ન જોયા હોય તો ખાસ આપણે વાંચી લેજો ગમે ત્યાંથી. અને સાથે જ આપણી ચેનલ યુટ્યુબ ચેનલ છે તેની અંદર સ્પેશિયલ કરંટ અફેર્સના જે વિડીયો મૂકેલા છે તેની અંદર આપણે બધું જ પર્યાવરણ જે કરંટ અફેર્સ છે તે આપણે બધું કવર કરી લીધું છે. તેની અંદર આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ વિશે પણ આપણે કવર કરી લીધું છે, તો તે પણ આપણે ખાસ જોઈ લેજો. તેની અંદરથી પણ તમને બધી જ માહિતી શોર્ટમાં મળી રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે 31 જૂન, તો 31 જૂનના દિવસે શું ઉજવવામાં આવે છે કે વિશ્વ વન સંરક્ષક દિવસ અથવા તો વિશ્વ રેન્જર દિવસ. ક્યારથી ઉજવવામાં આવે છે કે 2007થી ઉજવવામાં આવે છે. અને કોના દ્વારા ઉજવાય છે? તો ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશન દ્વારા ઉજવવામાં આવે છે. અને આ વખતની થીમ જોઈએ તો શું હતી કે 30 બાય 30, તો વિશ્વ વન સંરક્ષણ દિવસ અથવા તો રેન્જર દિવસની થીમ આ વખતની આ હતી. 2007થી ઉજવવામાં આવે છે અને 31 જુલાઈના દિવસે આ દિવસ જે છે તે ઉજવવામાં આવે છે. તો આ મહિનો જુલાઈ મહિનો છે તે પણ આપણો અહીં સંપૂર્ણ પૂરો થાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે ઓગસ્ટ મહિના વિશે આગળના દિવસો આપણે જોઈએ તે પહેલાં જો વિડીયોને હજી લાઇક કરવાનું બાકી હોય તો થોડો વિડીયોને લાઇક કરી અને થોડો સપોર્ટ આપી દેજો. અને સાથે ચેનલમાં તમને અવનવા વિડીયો સ્પેશિયલ ફોરેસ્ટ ગાર્ડના તમને મળી રહેશે અને તે પણ શોર્ટમાં, તો તે પણ આપણે ખાસ જોવાનું ચૂકતા નહીં. અને ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેનાથી નવો વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો આપણે હવે આગળનો મહિનો જોઈએ, ઓગસ્ટ. ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા મહત્વના દિવસો આવે છે. તેમાંથી એક પ્રથમ દિવસ આપણે જોઈએ કે વિશ્વ સિંહ દિવસ. વિશ્વ સિંહ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 10 ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. અને વિશ્વ સિંહ દિવસ ઉજવવાની શરૂઆત ક્યારથી થઈ હતી કે 2013થી તેની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? તો કે આપણને અહીં આપેલું છે બિગ કેટ ઇનિશિયેટિવ અને નેશનલ જિયોગ્રાફીના સહસ્થાપક ડેરેક અને બેવરલી દ્વારા આ જે છે તે ઉજવાય છે. અને થીમ જોઈએ તો આ વખતની આપણને કોઈ થીમ જોવા મળતી નથી. ત્યારબાદનો આપણે એક દિવસ જોઈએ કે 30 ઓગસ્ટ. શું આવે છે 30 ઓગસ્ટના દિવસે? વિશ્વ મચ્છર દિવસ 30 ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. શરૂઆત ક્યારથી થઈ હતી? 1997થી તે ઉજવવાની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે કે the London School of Hygiene the Tropical Medicine, તો તેના દ્વારા આ જે છે વિશ્વ મચ્છર દિવસ તે ઉજવવામાં આવે છે. તેની થીમ આ વખતની કોઈ આપણને મળતી નથી. ત્યારબાદ જોઈએ સપ્ટેમ્બર મહિનો, આમાં પણ ઘણા બધા જે છે પર્યાવરણ દિવસો આવે છે. ઓઝોન દિવસ છે, વાંસ દિવસ છે, ગેંડા દિવસ છે, ગોરીલા દિવસ છે. તે બધા જ મહિના બધા જ જે છે તે આપણને આ મહિનાની અંદર જોવા મળે છે. તો ચાલો તેની શરૂઆત કરીએ. સૌપ્રથમ જ મહત્વનો જોઈએ કે 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. તેની શરૂઆત 1995થી થઈ હતી યુએન દ્વારા. અને આ વખતની થીમ જોઈએ તો ખાસ યાદ રાખીશું Montreal Protocol, fixing the ozone layer and reducing climate change. તો વિશ્વ ઓઝોન દિવસ બધાને યાદ જ હશે 16 ઓગસ્ટ સપ્ટેમ્બરના દિવસે. તેની શરૂઆત અને થીમ આપણે ખાસ યાદ રાખીશું 1995થી. ત્યારબાદ જોઈએ કે 18 સપ્ટેમ્બર, તો હાલમાં જ ટીડીઓનું પેપર આપણે લેવાયેલું હતું. તેની અંદર એક મહત્વનો પ્રશ્ન આવડો પૂછાયેલો હતો વિશ્વ વાંસ દિવસ વિશેનો. વાંસ વિશેનો પ્રશ્ન હતો કે હરિત ગોલ્ડ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તેની અંદર આપણે આપણે ક્રાંતિઓ આપણે અલગ અલગ ભણીએ છીએ. આગળ આપણે ક્રાંતિ વિશેનો વીડિયો મૂકેલો છે જે સ્પેશિયલ પર્યાવરણને લગતી જે ક્રાંતિઓ જે છે તેની અંદર આપણે તેની અંદર લીધેલું છે, તે પણ આપણે વીડિયો ન જોયો હોય તો ક્રાંતિ વિશેનો પણ જોઈ લેજો. સાથે તેની ક્રાંતિઓ તો આપણે ભણાવેલી જ છે, તેની સાથે ઘણી બધી જે છે તે ફેક્ટ પણ આપેલા છે કે જે આપણે પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે, તો તેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તે પણ આપણે ખાસ જોઈ લેજો અથવા આપણી ચેનલની વિઝિટ કરશો તેની અંદર પણ તમને મળી રહેશે. તો વિશ્વ વાંસ દિવસ છે તેની શરૂઆત 2009થી થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? કે વર્લ્ડ બામ્બુ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉજવાય છે. આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે ઇકોનોમિક એમ્પાવરમેન્ટ. તો વિશ્વ વાંસ દિવસ થયો 18 સપ્ટેમ્બરના દિવસે. ત્યારબાદ જોઈએ કે 22 સપ્ટેમ્બરના શું ઉજવાય છે? વિશ્વ ગેંડા દિવસ 22 સપ્ટેમ્બરના દિવસે, બધાને યાદ જ હશે. શરૂઆત ક્યારથી થઈ? 2010થી થઈ હતી. કોના દ્વારા ઉજવાય છે? WWF દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ યાદ રાખીશ, WWF દ્વારા. અને તેની થીમ આપણે જોઈએ તો શું હતી કે helping save the critically endangered species. તો આ વખતની થીમ હતી, ખાસ યાદ રાખીશું, 22 સપ્ટેમ્બર વિશ્વ ગેંડા દિવસ. ત્યારબાદ આપણે જોઈએ કે સપ્ટેમ્બર મહિનામાં વિશ્વ ગોરિલા દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ તેની શરૂઆત થઈ હતી 2017થી. કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે ડીન ફોસી ગોરિલા ફંડ દ્વારા આ ઉજવવામાં આવે છે. થીમ શું હતી આ વખતની? કે take action to conserve the gorilla. તો આ થયું વિશ્વ ગોરિલા દિવસ, ખાસ આપણે તેના વિશે પણ યાદ રાખીશું. ત્યારબાદ આ મહિનામાં એક દિવસ ઉજવવામાં આવે છે સપ્ટેમ્બર મહિનામાં, ચોથો શનિવાર. એટલે કે કોઈ ફિક્સ તારીખ નથી, પરંતુ જ્યારે સપ્ટેમ્બર મહિનાનો ચોથો શનિવાર આવે છે ત્યારે વિશ્વ નદી દિવસ ઉજવવામાં આવે છે. શરૂઆત તેની થઈ હતી 2005થી. કોના દ્વારા ઉજવવામાં આવે છે? યુએન દ્વારા. અને તેની થીમ આ વખતની આપણે જોઈએ તો હતી કે રાઇટ્સ ટુ રિવર્સ. તો આ થઈ વિશ્વ નદી દિવસ વિશે. ખાસ આપણે તારીખ નથી યાદ રાખવાની, પરંતુ ચોથો રવિવારના દિવસે આવે છે તે આપણે યાદ રાખવાનું છે. તો સપ્ટેમ્બર મહિના વિશે પણ આપણે અહીં કથા પૂરી થાય છે. હવે આપણે નવો અધ્યાય ચાલુ થાય છે ઓક્ટોબર મહિનાનો. ઓક્ટોબર મહિના વિશે આપણે જોઈએ તો 4 ઓક્ટોબરના દિવસે એક મહત્વનો દિવસ ઉજવવામાં આવે છે. કયો દિવસ ઉજવાય છે? કે વિશ્વ પ્રાણી દિવસ. શરૂઆત ક્યારથી થઈ હતી? 1925થી તેની શરૂઆત થઈ હતી. કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે સેન્ટ ફ્રાન્સિસની યાદમાં ઉજવવામાં આવે છે વિશ્વ પ્રાણી દિવસ. કોની યાદમાં ઉજવવામાં આવે છે? સેન્ટ ફ્રાન્સિસની યાદમાં ઉજવવામાં આવે છે. અને થીમ તેની ખાસ આપણે યાદ રાખીશું, great or small love them all, એટલે કે નાના હોય કે મોટા સૌને પ્રેમ કરો, એટલે કે અહીં પ્રાણીઓની વાત થાય છે. તો વિશ્વ પ્રાણી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 4 ઓક્ટોબરના દિવસે. ત્યારબાદ જોઈએ કે વિશ્વ ડોલ્ફિન દિવસ 5 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવે છે. વિશ્વ ડોલ્ફિન દિવસ શરૂઆત થઈ હતી તેની 2022થી અને કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે ભારત સરકાર દ્વારા આ ઉજવવામાં આવે છે. ત્યારબાદ આપણે તેની થીમ જોઈએ તો શું હતી કે the uniqueness of this porpoise creatures out in the ecosystem. તો વિશ્વ ડોલ્ફિન દિવસની આ થીમ હતી, 5 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે 16 ઓક્ટોબરના દિવસે વિશ્વ ખાદ્ય દિવસ ઉજવવામાં આવે છે. શરૂઆત તેની થઈ હતી 1981થી અને કોના દ્વારા ઉજવવામાં આવે છે? કે દ્વારા ઉજવવામાં આવે છે. આ વખતની થીમ આપણે જોઈએ તો શું હતી કે water is life, water is food, leave no one behind. તો આ વખતની થીમ હતી. વિશ્વ ખાદ્ય દિવસ ઉજવવામાં આવે છે 16 ઓક્ટોબરના દિવસે. ત્યારબાદ જોઈએ 23 ઓક્ટોબર વિશ્વ હિમ દીપડા દિવસ. 2014થી તેની શરૂઆત થઈ હતી WWF દ્વારા. તો તેની થીમ હતી સેફ ગાર્ડિયન સાયલેન્ટ ગાર્ડિયન્સ. તો વિશ્વ હિમ દીપડા દિવસ 23 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારબાદ એક અતિ મહત્વનો દિવસ જોઈએ કે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ. તો તે ક્યારે ઉજવવામાં આવે છે તેની કોઈ ફિક્સ તારીખ નથી, પરંતુ ધનતેરસના દિવસે આ દિવસ જે છે તે ઉજવવામાં આવે છે. કોના દ્વારા ઉજવાય છે કે All India Institute of Ayurveda દ્વારા આ દિવસ જે છે તે ઉજવવામાં આવે છે. અને થીમ શું હતી કે આયુર્વેદ ફોર વન હેલ્થ. તો આ વખતની થીમ હતી. ધનતેરસના દિવસે ઉજવવામાં આવે છે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ. તો આ થયું આપણું ઓક્ટોબર મહિના વિશે સંપૂર્ણ કમ્પ્લીટ. હવે આપણે 2 મહિના બાકી છે, નવેમ્બર મહિનો. તો નવેમ્બર મહિના વિશે આપણે હવે જોઈએ કે 12 નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય પક્ષી દિવસ ઉજવવામાં આવે છે. અને આ વખતની આપણે થીમ જોઈએ તો થીમ પણ આપણને નથી મળતી, પરંતુ રાષ્ટ્રીય પક્ષી દિવસ 12 નવેમ્બરના દિવસે જે ઉજવવામાં આવે છે તે સલીમ અલીની યાદમાં ઉજવવામાં આવે છે, કારણ કે સલીમ અલીનો જન્મદિવસ 12 નવેમ્બરના દિવસે આવે છે. તો 12 નવેમ્બરના દિવસે પણ રાષ્ટ્રીય પક્ષી દિવસ સાથે ઉજવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે 26 નવેમ્બર. તો 26 નવેમ્બર પણ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. રાષ્ટ્રીય દૂધ દિવસ ત્યારે આવે છે અને 2014થી તે શરૂઆત થઈ હતી. કોના દ્વારા? ભારત સરકાર દ્વારા શરૂઆત થઈ હતી. ત્યારબાદ જોઈએ કે એક અંતિમ મહિનો છે, પરીક્ષાનો પણ મહિનો છે અંતિમ, અને આપણે હવે મહિનો બાકી છે ડિસેમ્બર, એટલે કે ડિસેમ્બર મહિનામાં આપણે જોવાનું બાકી છે ક્યારથી શરૂઆત, કોના દ્વારા ઉજવાય અને થીમ. તો ચાલો શરૂઆત કરીએ ડિસેમ્બર મહિનાની. સૌથી પ્રથમ આપણે દિવસ આવે છે કે 2 ડિસેમ્બર, કે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ. શેના યાદમાં ઉજવવામાં આવે છે? તો આપણને યાદ જ છે કે જે ભોપાલ કાંડ થયો હતો, ભોપાલ કાંડ મધ્યપ્રદેશમાં, તેની યાદમાં આ દિવસ જે છે તે ઉજવવામાં આવે છે કે રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ. ક્યારથી શરૂઆત થઈ તેની કોઈ માહિતી નથી, પરંતુ કોના દ્વારા ઉજવાય છે? ભારત સરકાર દ્વારા. અને આ વખતની આપણે થીમ જોઈએ તો શું હતી કે sustainable development for a clean and healthy planet. તો આ વખતની આ થીમ હતી, તો આ પણ આપણે ખાસ યાદ રાખી લેશું. ત્યારબાદ જોઈએ કે 4 ડિસેમ્બરના દિવસે ચિત્તા દિવસ ઉજવવામાં આવે છે. તેનું હાલમાં કોઈ વસ્તુ આપણને મળતું નથી, ક્યારથી શરૂઆત, થીમ બીમ કોઈ વસ્તુ લગભગ તો નથી જ. તો આ ફક્ત આપણે આમાંથી યાદ રાખવાનું છે. વિશ્વ ચિત્તા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 4 ડિસેમ્બરના દિવસે ચિત્તા દિવસની ઉજવણી થાય છે. ત્યારબાદ જોઈએ 5 ડિસેમ્બર વિશ્વ જમીન દિવસ. શરૂઆત થઈ હતી 2014થી. કોના દ્વારા ઉજવાય છે કે આંતરરાષ્ટ્રીય મૃદા વિજ્ઞાન સંઘ અને FAO, આ બંને દ્વારા સંયુક્ત રીતે વિશ્વ જમીન દિવસ ઉજવવામાં આવે. થીમની વાત આપણે કરીએ તો થીમ શું હતી કે soil and water a source of life. તો વિશ્વ જમીન દિવસ 5 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. અને હવે આપણે જોઈએ 11 ડિસેમ્બર, તો આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ઉજવવામાં આવે છે 11 ડિસેમ્બરે. શરૂઆત થઈ હતી 2003થી. કોના દ્વારા ઉજવવામાં આવે છે કે યુએન દ્વારા ઉજવણી થાય છે. અને આ વખતની આપણે થીમની વાત કરીએ તો શું હતી કે રિસ્ટોરિંગ માઉન્ટેન ઇકોસિસ્ટમ. તો આ વખતની આ થીમ હતી. તો આ થઈ આપણા સંપૂર્ણ બધા જ દિવસો કે જે આપણે પરીક્ષાની અંદર આપણને ખૂબ જ પૂછાવાના જ છે. એકાદ ઓછામાં ઓછો એક તો આપણને દિવસ ઓછામાં ઓછો નામે પૂછાવાનો જ છે. ડાયરેક્ટ દિવસ તારીખ પણ આપણને પૂછી લે, કોઈની થીમ પણ આપણને પૂછાય. પછી તો જેવા જાના નસીબ, કોઈને થીમ પૂછાઈ લે, કોઈને ક્યાંથી શરૂઆત થઈ તે પણ પૂછાઈ લે. તે તો આપણા માટે આ જે છે તે ખૂબ જ અગત્યનું છે. તો આપણે ખાસ આપણે એક પેજની અંદર અથવા તો કોઈ જગ્યાએ આપણે લઈ લેશું, લખી લેશું અથવા સ્ક્રીનશોટ પણ આપણે પાડી શકીએ છીએ. તો ખાસ ફરીથી એક બે વખત આપણે આપણી જાતે રિવિઝન કરી લેજો. અને સાથે હજી વિડીયોને જો લાઇક ન કરી હોય, વીડિયો તમને ગમે, તમને ઉપયોગી થતા હોય તો વિડીયોને લાઇક કરી અમને પણ થોડો ઘણો સપોર્ટ કરજો. અને સાથે અન્ય જે વીડિયો જે છે ફોરેસ્ટ ગાર્ડને લગતા તે પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને મળી જશે. અને ટેલિગ્રામ ચેનલ છે તેની અંદર પણ આપણે અપડેટ જે છે તે ડેઇલી આપણે અલગ અલગ મૂકતા જઈએ છીએ. તો તેની અંદર જોઈન ન થયા હોય તો ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જજો. તો ચાલો તૈયારી કરતા રહો, જલ્દીથી એક સરસ મજાના વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.